નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, નિફ્ટી ઇન્ડેક્સ આજે 203 પોઈન્ટ નીચે જઈને 24,609ના અંક સાથે બંધ આવ્યો છે. એક સમયે તો વધારે ડાઉન ગયો હતો. બપોરે 2:30 વાગ્યા પછી 120 પોઈન્ટ જેટલી રિકવરી આવી અને ડેમેજ કંટ્રોલ થયું છે. દોસ્તો, જેનું વિઝન લોંગ ટર્મ છે અને જેઓ સાચા અર્થમાં રોકાણકાર છે તેઓ તો આવા ઘટાડાની રાહમાં પણ હોય અને તક ગોતતા જ હોય છે. અને બીજું કે વાત જ્યારે લોંગ ટર્મની આવે ને ત્યારે ટેકનિકલ તો બરાબર છે, પરંતુ ફંડામેન્ટલનું મહત્વ વધી જતું હોય છે. કારણ કે કોઈનું પણ ભાગીદાર ત્યારે જ થવાય જ્યારે વ્યક્તિ અથવા બિઝનેસ યોગ્ય લાગે. જો અયોગ્ય લાગે તો ભાગીદાર થવાય નહીં. આજની ચર્ચામાં આપણે જો આગળ વધીએ તો સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના આજ સુધીના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરવામાં આવે છે, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. તો આજની ચર્ચાની સૌથી પહેલી કંપની છે હિન્ડાલ્કો ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ. આ એક લાર્જ કેપ કંપની છે, નિફ્ટી 50નો પાર્ટ છે. આદિત્ય બિરલા ગ્રુપની આ કંપની છે. ખાસ કરીને એલ્યુમિનિયમ, કોપર વગેરે મેટલનો બિઝનેસ કરે છે. કંપનીના ફંડામેન્ટલને જો આંકડામાં સમજીએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 55,994 કરોડ હતું, તે ત્યાંથી વધીને 64,890 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 3,174 કરોડથી વધી 5,284 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 8% છે. ટીટીએમ 63% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 7% છે અને 5 વર્ષનો 15% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 63,929 કરોડ છે. સામે રિઝર્વ કંપની પાસે 1,23,487 કરોડ છે. માર્કેટ કેપ 1,46,002 કરોડની છે. પી રેશિયો 8.78 છે. આરઓસી 15% છે. આરઓઈ 14% છે. ડિવિડન્ડ yield 0.56% છે. એક ખાસ ધ્યાને લેવા જેવી બાબત, બુક વેલ્યુ 550 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 34.65% છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ 28.15% છે. ડીઆઈઆઈ 24.68% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 11.71% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે ઇન્ટરનેશનલ કન્વેયર્સ લિમિટેડ. પીવીસી તથા માઇનિંગમાં કામકાજ કરતી આ એક માઇક્રોકેપ કંપની છે. માર્ચ ક્વાર્ટરમાં આ કંપનીએ પ્રદર્શન સારું કર્યું છે. જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 26 કરોડ હતું, તે ત્યાંથી વધીને 55 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 6 કરોડથી વધી 13 કરોડ થયો છે.
Year to year net profit જોઈએ તો 16 કરોડ, ત્યાંથી 29 કરોડ, 62 કરોડ થઈ અને 92 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 78% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો માઇનસ છે. ટીટીએમ 13% છે. બોરોવિંગ 86 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 355 કરોડ છે. માર્કેટ કેપ ફક્ત 521 કરોડની છે. આ એક માઇક્રો કેપ કંપની છે. પી રેશિયો 5.68 છે. બુક વેલ્યુ 57 રૂપિયા છે. આરઓસી 29 છે. આરઓઈ 28% છે. ડિવિડન્ડ 1.34% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 69.13% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 30.85% છે. આ એક પ્રોફિટેબલ માઇક્રો કેપ કંપની છે. આગળની વાત કરીએ તો ક્રોનોક્સ લેબ સાયન્સ લિમિટેડ. આ કંપનીનું રિઝલ્ટ ઓકે ઓકે એવું છે. સેલ્સ પ્રોફિટમાં કંઈ ખાસ વધારો અથવા ઘટાડો થયો નથી. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.